શું ભાઈ ચો અડ્યા?
હા, હારો આજ તો ભૂંડ આવ્યો તો એ ભૂંડો હારા કે રોજ હારો લસકો કોઈ તાકે જોવા હેડ્યો છું કે આજ કેટલો ગોજ્યું છે.
હા. હા.
કે એના પર પછી આધાર કોઈ હારી કોઈ દવા બવા કોઈ લાવવાળો કોઈ સણ એવી તે હારે મારે ભૂંડ લસકાની માં ફાડ નાખી છે.
હા.
આમ અને ભૂંડ આવ્યો તો હારો રાતી.
ભૂંડ આવ્યા તો? રાતે આવો ને?
રાતી ભૂંડ આવ્યો, મારા હારો ખવડાવ ઢોરો ઢોરે ખાતો નહીં હારો.
પછી ભૂંડને હેઠો લસકો નહીં ખાતો નહીં?
ના, એનો લસકો ખાતો નહીં મારા. હા, આ જો તમે આ જોજે.
કેટલું ગોજ્યો તે? હા.
આ જોજો સાહેબ, જોવા આ કેટલી.
હા. ઓહો હો હો હો, ઘણું ગોજી નાખ્યું લસકો તમારે તો.
હા, જોજે આ બધું લસકાની માં ફાડ નાખી છે. તાણ આ ભૂ આ ભૂ આ શું કરું?
બહુ નુકસાન કર્યું હો.
આ જો ક્યાં આ તો બતાવ્યા.
હા હા.
એ આ જોજે આ.
ઓહો, લસકાના મૂળ કાઢી નાખ્યા બધા.
આ મૂળ કાઢતા હા જોજો.
ઘણું આ તો ભજવાળ કહેવાય.
આ ભગવાન કાઢવાનું ભૂંડો કરવું હું મારે આમ ચોળો.
અને રાતે આવતા નહીં તે તે
રાતે હું આખી રાત ચલો આ જાગા હારું.
આખી રાત તો જાગે નહીં ધન.
હા, આ જાગા આ ડબ્બો ભરાય છે તેમ ખખડા જાય તે બંધ ડબ્બો ભરાય છે તે વળી ખખડા વળી કરે પાછું પડી જાય.
ઓહો, ડબ્બો ભરાય છે ને? હા હા, કોઈ બીજી દવા નહીં ને એના માટે?
બીજી કોઈ દવા નહીં, કોઈ લાઈ આલે થાય વાત છે.
કોઈ ઉપાય નહીં?
કોઈ ઉપાય નહીં સાહેબ, દવા લઈ આલતા હોય તો સારામાં સારી દવા.
હા, આ તો બહુ ગોદી નાખ્યું લસકો.
આ તો કેટલું ભજવાળ કરવા જોગ થાય,
બહુ નુકસાન કહેવાય આ તો નહીં.
નુકસાન ઘણું કર્યું. આ ઢોરે નહીં ખાતો હારો.
હમ. આ તો ભેંસો ભેંસો કોઈ ના ખાય ઘાસ ચારો,
આ ઢોર બિલકુલ નહીં મોઢામાં નહીં ખાલતો હારો.
પણ ચોથી ખાય તો ભૂંડોને હેઠો તો કોઈ ખાતું નહીં.
તો ક્યાં હા જોજે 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 આ કહો આ દશા આ બુંડોની દશા બગાડ છે.
હા, ખરો આખો લસકો ગાવટ ને આ લસકામાં ને તમાકુમાં આવું છે નહીં.
આ તો આ લસકો બગાડ કાલ તમાકુ બગાડ નાખ્યા. તો તાણ આ બધું રમણ ભોમા કરી નાખ્યું.
લસકો લસકો બહુ ગોદી નાખ્યો છે.
આ હારા લસકો કોઈ જો આ વસ્તુ નહીં ખાતો, આ વસ્તુ ચો ખાય છે?
આ એ વસ્તુ નહીં ખાધો
આ વસ્તુ નહીં ખાય, આ લસકો ખાઈ જાય છે.
તો એના માટે શું કરશે પછી તે?
એના માટે તમારે જ્યાં કોઈ દવા લાવી બતાવો હોય કરીએ,
દવા તો ભૂંડની તો દવા ચો છે કોઈ અત્યારે ઝટકા મશીન મેળવે છે લોકો.
પણ હારું કરંટ નહીં તો ઝાટકા મશીન મેલે કોઈ માણસ મરી જાય તો કોણ પગ્યા.
એ સાચું માણસ મરે પણ
એ તો ના કરાય, એ આપણે નહીં મેળ પડે.
ઝટકા મશીન તો મુકાય ના.
એ તો ના મેલાય, કોઈ માણસ ભૂલમાં આવી ગયો તો
પણ ના ના, એને કરંટ નહીં લાગતો, ખર્ચો વધારે વધી પડે.
તો સારું વિશ્વાસ ના રખાય એનો. વિશ્વાસ ના રખાય તો અડે તો ભૂલમાં પણ રાતમાં આવી જાય.
હા
આ વળી શેરડી છે તે વળી સંડાસ આવી જાય.
હા હા, અને
સંડાસ કરતા કરતા મોય જોવા જાય કે શું સારી એમ કહેતો તો મોય પડે તો મરી જાય આપણે.
હા આવું કર્યું. હા
હા, આ તો ડબ્બો ભરાય છે પેલે કરવા ભૂંડ ખખડા આવે ને તો ખખડા તો નાહી જાય.
હા, નાહી જોઈ નહીં.
ઓય મો ખખડા બંધ પવન આવે એટલે ખખડા.
હા હા, પવન આવે એટલે ખખડે. હા હા
આ આ આ ખખડાયા
હા હા,
આવું ખખડા બીજું કોઈ નહીં, અવાજ આવે
અવાજ આવે નહીં ને, એના માટે બીજા કોઈ ઉપાય નહીં.
ના, એના માટે કોઈ નહીં.
આ તો બસ ગવાને નુકસાન કરશે
ગવાને કરે આમ સાહેબ માર્યો હતા તા હું
એવું છે નહીં. તે વખત પછી એનો ઉપાય કરો તા શોધો.
તે હું ઉપર કરે
આના કોઈ જાણતા હોય મિત્રો તો ઉપાય બતાવજો કે ભાઈ ભૂંડ માટેનો બહુ નુકસાન કરે
જો આ નકા ના તો પેલા ખોટું પડારું શું કરી કયો.
તો કોઈ એને દવા હોય, કોઈ ઉપાય હોય.
પણ દવા તો.
તો બતાવજો, ભૂંડ બહુ નુકસાન કરે, બરાબર?
કશું દવા નહીં. ને બીજા મેં લસકામાં લસકા તો કોઈ મેળવ્યા નહીં.
તો આની દવા અમને બતાવજો, કોઈ હોય ઉપાય તો.
તમે મન થોડી દવા બતાવો કે આ દવા કરો તો બંધ થઈ જાય, આમાં પા- પાણી પાછું પડી જાય,
પડી જાય, હા, તો નુકસાન થતું અટકી જાય.
અટકી જાય એમ.
કારણ કે અત્યારે તો ખેડૂતોને તો બધી બાજુ નુકસાન જ છે. કે જો આજે તો આકાશમાં પણ વાદળ વાદળો આવી જશે અને માવઠાની અસર થવા લગભગ, અને એરંડા ને ઘઉં ને રાયડો ને આ બધું અત્યારે પાકમાં આવી ગયું છે.
નુકસાન જ છે કે આ અત્યારે જગાત્યું નહીં સારું. તે એંડા બગાડશે, તમાકુ બગાડશે, બધું બગાડશે. હું તો એંડા ઉતાર્યા છે, એંડા ઢોકી જવાના.
તે હા ના, રોકી દેવું પડે તારી પાસે.
આપણે બીજું કરીએ, ચાદર લાવી જઈએ, ગાડીઓ લાવી જવું, તે વળી કરી દેવું
મેં હા હા મહેનતનો સગવડ રાખવી જ પડે.
પાછી પણ.
હા.